રાજ્ય સરકારના મંત્રી દ્વારા પત્રકારોને લઈને જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે તેના કારણે પત્રકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે અમદાવાદ ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવીને આ પ્રકારના નિવેદન કરનાર રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી હોય તેમને શું રજૂઆત કરી છે, સાથે જ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી પાસે પત્રકારોએ શું માંગ કરી છે, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી બોલવામાં ભાન ભૂલ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. તેમણે પત્રકારોને લઈને વિવાદિત નિવેદન આપ્યું હતું, તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. આ મામલાના સંદર્ભમાં પત્રકાર આલમમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આમ તો પત્રકારો લોકશાહીનો ચોથો સ્તંભ માનવામાં આવે છે અને સરકારના પ્રવક્તા મંત્રીએ જે ટિપ્પણી કરી છે તેના કારણે તેમનામાં નારાજગી જોવા મળી રહી છે. આ જ મામલાના સંદર્ભમાં આજે અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અમદાવાદ પત્રકાર એકતા પરિષદ દ્વારા અમદાવાદના જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જે રીતે રાજ્ય સરકારના મંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે તે મામલે ગુજરાતના મુખ્યમંત્રી અને ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી છે અને આ પ્રકારના નિવેદનો મંત્રીઓ ના આપે તે માટે તાકીદે પગલાં લેવા માંગ કરી છે. આ મામલે શું કહી રહ્યા છે પત્રકાર એકતા પરિષદના આગેવાન તે સાંભળી લો.
ચલો રોલ. રેડી.
વિષ્ણુભાઈ, આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે, શું રજૂઆત છે, શું માંગ છે, શું બાબતે નારાજગી છે?
ગુજરાતના યશસ્વી અને ભારતના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને તથા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ઉર્ફે દાદા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમે એક આવેદન પત્ર આપી વિનંતી કરવા માગીએ છીએ કે સરકારના પ્રવક્તાઓ, મંત્રીઓ જેમ ફાવે તેમ પત્રકારો માટે એલફેલ શબ્દનો પ્રયોગ કરી પત્રકારોને ખરાબ ચિતરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તેની સામે પત્રકાર એકતા પરિષદ ગુજરાત સખ્ત વિરોધ નોંધાવે છે અને આપના તરફથી એમની એવી સૂચના અને આદેશ આપવામાં આવે કે પત્રકારોને સાથે સન્માનજનક વર્તન વર્તાવ કરવામાં આવે અને દરેક પત્રકાર તોડબાજ કે ખરાબ પ્રવૃત્તિ, લેભાગુ વૃત્તિવાળો હોતો નથી. પત્રકાર પોતાના જીવના જોખમે સરકાર અને પ્રજા વચ્ચે કડીરૂપ બનવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આવા પત્રકારોને ખરાબ ચિતરી અને સરકારના પ્રવક્તા મંત્રીઓ શું સિદ્ધ કરવા માગે છે તે સમજાતું નથી. માટે અમે વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે પત્રકારો સાથે સન્માનજનક વર્તન કરે તેવો તમે આદેશ અને સૂચના સરકારના પ્રવક્તા મંત્રીઓને આપો એવી અમારી માંગ છે.
આ હતા પત્રકાર એકતા પરિષદના આગેવાન. તેમણે આ મામલે જે રજૂઆત પોતાની આવેદનપત્ર થકી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પહોંચાડી છે, જે તેમની માંગ છે કે આ પ્રકારના વિવાદિત નિવેદન આપનારા જે મંત્રીઓ છે તેમની સામે પગલાં લેવામાં આવે અને આ પ્રકારે ફરી ટિપ્પણી ભવિષ્યમાં ના થાય તેની પણ તકેદારી રાખવામાં આવે. તેને લઈને હવે આગામી સમયમાં જોવું રહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ પ્રકારના નિવેદન આપનાર મંત્રીઓ પર લગામ લગાવે છે કે પછી આ બાબતો, આ વિવાદિત નિવેદનો આગામી દિવસોમાં પણ યથાવત જોવા મળે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, skynet media ને અપ્લાય કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.